નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 8 વિષય ગણિત chapter 7 રાશિઓની તુલના, એમાં પણ swadhyay 7.2 દાખલા નંબર 3 થી 5. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયો લેક્ચરની અંદર swadhyay 7.1 હોય અને સાથે સાથે swadhyay 7.2 ના દાખલા નંબર 1 અને 2, તો અહીંયા સુધીના વિડીયો બની ચૂક્યા છે ને જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, તો આપ ત્યાંથી તે વિડીયો નિહાળી શકો છો પ્લેલિસ્ટમાં જઈને. બરાબર છે? હા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમી જાય તો લાઈક કરી દેવાનું છે, લોકોને જાણ કરવાની છે અને મજા આવતી હોય તો કોમેન્ટ કરવાની છે અને કઈ સવાલ થાય તો પણ કોમેન્ટ કરવાની છે. એ માટે તમારે જરાય ગભરાવાની જરૂર નથી. તો ચાલો શરૂ કરીએ swadhyay 7.2 દાખલા નંબર 3 થી 5. તો અગાઉના વિડીયોમાં swadhyay 7.2 ના શરૂઆત થઈ ત્યારે મેં કીધું હતું કે જ્યારે તમને વેચાણ કિંમત અને કોઈક ટકાવારી આપશે ને ત્યારે દાખલો ગણવાની રીત છે ધારો કે ની રીત. શેની રીત છે? ધારો કે ની રીત. એ જ રીતે દાખલો ગણાવવો જોઈએ. ચાલો તો જોઈએ આપણે શું કહે છે દાખલા નંબર 3 કે અરુણે એક જોડી સ્કેટિંગ માટેના બૂટ 20%ના વળતર પર ખરીદ્યા. જો તેને રૂપિયા 1600 આપ્યા હોય તો તેની છાપેલી કિંમત શોધો. તો એ છાપેલી કિંમત માંગી આપણી પાસે. કઈ કિંમત માંગી? છાપેલી કિંમત. તે જોઈ શકો છો કે અરુણે ચૂકવેલા કિંમત, વળતર કિંમત ચૂકવી દીધી. કેટલા રૂપિયા વળતર સાથે કેટલા રૂપિયા ચૂકવી દીધી? ટોટલ 1600 રૂપિયા. મતલબ કે અરુણે ચૂકવેલી કિંમત બરાબર રૂપિયા 1600. સ્કેટિંગ બૂટની કિંમત, સ્કેટિંગ બૂટની ચૂકવેલી કિંમત બરાબર રૂપિયા 1600. એ સિવાય તમે જોઈ શકો વળતર, વળતર ટકામાં કેટલું આપ્યું? 20%. વળતર ટકામાં બરાબર 20%. ક્લિયર? એને કેટલા 1600 આપ્યા? તો શું શોધવાનું? છાપેલી કિંમત. જ્યારે પણ આવું હોય ત્યારે મેં તમને કીધું ધારો કે ની રીત ધારી લેવાની. ચાલો કે ધારો કે સ્કેટિંગ બૂટની છાપેલી કિંમત બરાબર રૂપિયા 100. કેટલા ધારવાના હોય? 100 રૂપિયા ધારી લેવાના. ચાલો આગળ લખીએ. હવે વળતર તમારે શેમાં જોઈએ? રૂપિયામાં. તો વળતર રૂપિયામાં બરાબર સૂત્ર શું છે?
છાપેલી કિંમત ગુણ્યા વળતર ટકામાં છેદમાં 100. તો છાપેલી કિંમત કેટલા રૂપિયા? 100 રૂપિયા. વળતર 20, છેદમાં 100. 100 માંથી 100 જાય કેટલા વધે? રૂપિયા 20. તો 100 રૂપિયાના બૂટ ઉપર 20 રૂપિયા વળતર મળે તો મારે કેટલા રૂપિયા ચૂકવવા પડે? મારે 80 રૂપિયા ચૂકવવા પડે. સમજાય ને ભઈલાઓ? ચાલો, તો સ્કેટિંગ બૂટના ચૂકવવા પડતા રૂપિયા, સ્કેટિંગ બૂટની ચૂકવવી પડતી રકમ બરાબર કેટલા આવશે? 100 રૂપિયા આપણા શું છે? છાપેલી કિંમત, એમાં 20 રૂપિયા ડિસ્કાઉન્ટ મળે તો કેટલા રૂપિયા ચૂકવશો? રૂપિયા 80. આ વાત દરેક વિદ્યાર્થીના મગજમાં ફિટ થઈ જવી જોઈએ. આ યાદ રહી જવું જોઈએ કે જ્યારે તમારી પાસે છાપેલી કિંમત માગે કે કોઈ પ્રકારની મૂળ કિંમત માગે કે જીએસટી પહેલાની કિંમત માગે ત્યારે આ ફોર્મેટ ફોલો કરવાની છે. પહેલા ધારી લેવાનું છે, એના ઉપર જીએસટી લાગ્યો તો જીએસટી રૂપિયામાં ગોતી લેવાનો, વળતર માંગ્યું તો વળતર રૂપિયામાં ગોતી લેવાનું, વળતર હોય તો બાદ કરી દેવાનું હોય, જીએસટી જેવી વસ્તુ હોય તો એડ કરી દેવાની હોય. બરાબર છે? ચાલો, તો અહીંયા વળતર છે, આપણે કરી દીધું છે બાદ. અહીંયા હવે તમે જુઓ, ધ્યાનથી જુઓ, ધ્યાન સે દેખો બચ્ચો, અહીંયા રૂપિયા 80 ક્યારે છે? ચૂકવેલી કિંમત છે, જ્યારે રૂપિયા 100 છાપેલી કિંમત છે. તો આના પરથી તમે આવું લખી શકો કે જો રૂપિયા 80 ચૂકવે ત્યારે છાપેલી કિંમત કેટલી હોય? જો રૂપિયા 80 ચૂકવેલી કિંમત તો રૂપિયા 100 કેવી છે? છાપેલી કિંમત. પણ ઓરિજિનલમાં અરુણિયા, અરુણિયા એવું કહેવાય કે અરુણ કહેવાય? શું કહેવાય? અરુણ. અરુણ કેટલા રૂપિયા ચૂકવે છે? ઓરિજિનલમાં ભાઈશ્રી 600 રૂપિયા ચૂકવે છે. તો ભાઈશ્રી 600, સોરી 1600, 600 ને કેટલા? 1600 રૂપિયા ચૂકવે છે. તમે એવું કીધું કે 80 હોય ત્યારે 100, તો 1600 હોય ત્યારે કેટલા? લખવાનું કે ત્યારે તો રૂપિયા 1600 ચૂકવેલી કિંમત તો રૂપિયા કેટલા છાપેલી કિંમત. ક્લિયર? ચલો હવે કરી નાખો. આરજો મારજો, મારજો મારજો એટલે કે 1600 નો ગુણાકાર 100 સાથે, 1600 ગુણ્યા 100 ભાગ્યા 80. क्लियर? इसका उसके साथ गुणाकार करेंगे, बाद में जो ये बचा अकेला उसको भागाकार में डालेंगे। ચાલો જોઈએ, મીંડો મીંડો ઉડી જાય. એ સિવાય આપણી પાસે બીજું શું છે સાહેબ? અહીંયા 8 ઉડે કઈ રીતે? તો સાહેબ અહીંયા 8 ગુણ્યા 200 થાય ને 8 ઉડે, કેમ કે 1600 છે એટલે 8 દુ 16 ને 200, બરાબર? તો 200 ગુણ્યા 10 બરાબર રૂપિયા 2000.
તો આમ સ્કેટિંગ બૂટની છાપેલી કિંમત કેટલા રૂપિયા છે? 2000 રૂપિયા. આમ સ્કેટિંગ બૂટની છાપેલી કિંમત બરાબર રૂપિયા 2000. સમજમાં? જોઈએ નેક્સ્ટ. ચલો ચોથો દાખલો, ફરી પાછો સેમ દાખલો છે, કોઈ જ ડિફરન્ટ નથી. મેં 5400 રૂપિયામાં હેર ડ્રાયર ખરીદ્યું, જેમાં 8% જીએસટી લાગ્યો હતો, તો જીએસટી પહેલાની કિંમત શોધો. તો તમને જીએસટી સાથે કેટલામાં પડ્યું? તો હેર ડ્રાયરની પડતર કિંમત જીએસટી સાથેની, બરાબર? હેર ડ્રાયરની પડતર કિંમત, આનો મતલબ શું થાય? પડતર કિંમત બરાબર રૂપિયા 5400. આનો મતલબ શું થયા? આ જીએસટી સાથે છે. કોની સાથે છે? જીએસટી સાથે. એટલે આની અંદર જીએસટી આવી ગયો છે. ઓકે, જોઈએ ચાલો કેટલા ટકા જીએસટી લાગ્યો? તો જીએસટી ટકામાં બરાબર 8%. પરંતુ સાહેબ અમારે તો જૂની ચોપડી છે અને એમાં 18% આપ્યું છે. હા સાંભળજો, શું કીધું? જૂની ચોપડીમાં 18% આપેલું છે, જે નવો પાઠ્યપુસ્તક નવો સિલેબસ છે એમાં 8% છે. એટલે તમારે દાખલો ગણવાનો બંને રીતે, 8% વાળો હું શીખવાડીશ, 18% વાળો તમારે ગણવાનો અને ગણીને કોમેન્ટની અંદર જવાબ આપવાનો છે. બરાબર છે? ચાલો આપશો ને? આપજો. હા, જીએસટી ટકામાં બરાબર 8% લાગ્યો હતો. હવે અહીંથી મેં તમને કીધું હતું કે તમારે કઈ રીત કરવાની? ધારો કે વાળી રીત કરવાની. ધારો કે હેર ડ્રાયરની મૂળ કિંમત બરાબર રૂપિયા 100. આનો મતલબ શું? જીએસટી પહેલાની. કેવી? જીએસટી પહેલાની હેર ડ્રાયરની કિંમત 100 રૂપિયા. તો જીએસટી ટકામાં, તો જીએસટી કેટલો લાગ્યો? જો જીએસટી ટકામાં તો 8% છે, આપણે શેમાં શોધવાનો છે? રૂપિયામાં. બરાબર? શેમાં મેળવશું આપણે? રૂપિયામાં. તો જીએસટી રૂપિયામાં બરાબર મૂળ કિંમત ગુણ્યા જીએસટી ટકામાં છેદમાં 100. મૂળ કિંમત કેટલી? 100. જીએસટી 8 છેદમાં 100. 100 100 કેન્સલ, તો કેટલા વધ્યા? રૂપિયા 8. ઓકે, તો હવે હેર ડ્રાયરની પડતર કિંમત એટલે કે જીએસટી સાથેની કિંમત, તો લખજો હેર ડ્રાયરની પડતર કિંમત બરાબર કેટલા રૂપિયા થાય? 100 રૂપિયા તમારી મૂળ કિંમત પ્લસ 8 રૂપિયા બરાબર રૂપિયા 108. ઓકે, કેટલા રૂપિયા થાય? 108 રૂપિયા. બીજું કઈ આમાં આવશે તો કઈ નહીં આવે. તો કહી શકાય 108 રૂપિયા હોય ત્યારે મૂળ કિંમત કેટલી છે? 100 રૂપિયા. તો લખો જો રૂપિયા 108 પડતર કિંમત તો રૂપિયા 100 કેવી છે? મૂળ કિંમત. એ લખાય. તેથી રૂપિયા 5400 પડતર કિંમત હોય તો કેટલા રૂપિયા મૂળ કિંમત? કરી નાખો ગુણાકાર. તો 5400 ગુણ્યા 100 છેદમાં 108. હવે તમને અહીંથી ઉડાડતા ને એવું બધું આવડવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. ડાયરેક્ટ મને એટલી ખબર છે કે 54 ના ડબલ 108 થાય. 54 ના ડબલ શું થાય? 108. જોજો હો, ખાસ ધ્યાનથી હું ઉડાડું છું, એમાં બહુ ધ્યાન રાખવાનું છે, નહીતર કંઈક ને કંઈક ગુગલી થઈ જશો. હવે કે બ્લુ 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 લઈએ 5400. તો આ શું થઈ જાય? 54 ગુણ્યા 100, 108 એટલે 54 ગુણ્યા 2. અહીંથી શું ઉડી જશે સાહેબ? 54 54 ઉડ્યા. એ સિવાય હવે જો 100 ભાગ્યા 2 છે તો અહીંયા 50 દુ 100 થાય કે નહીં? અહીંયા 50 ગુણ્યા 2 એટલે 2 2 ઉડી જાય. તો વૈધા કેટલા અંશની અંદર? તો એક 50 વૈધા, 100 વૈધા. તો 50 ગુણ્યા 100 કરશો એટલે કેટલા આવશે? રૂપિયા 5000. તો આમ જીએસટી પહેલાની હેર ડ્રાયરની કિંમત બરાબર રૂપિયા 5000. ઓકે, ચાલો, કોઈને કઈ ડાઉટ? આ તમારો શું છે જવાબ. અને હા, તમારી માટે એક હોમવર્ક આપ્યું છે. જૂના પાઠ્ય પુસ્તક મુજબ, કેવા? જૂના પાઠ્ય પુસ્તક મુજબ તમારે જીએસટી 18% વાળો દાખલો ગણવાનો છે અને તમારે મને શું કરવાની છે? કોમેન્ટ કરવાની છે. કોમેન્ટ બોક્સની અંદર ભૂલાઈ ન જાય શું જવાબ આવે છે તે, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ પાંચમો દાખલો. એક વસ્તુ 18% જીએસટી સાથે રૂપિયા 1239 માં ખરીદવામાં આવે છે, તો વસ્તુની છાપેલી કિંમત શોધો. ઓકે, સેમ દાખલો છે. ચાલો, તો વસ્તુની પડતર કિંમત, વસ્તુની પડતર કિંમત બરાબર રૂપિયા કેટલા? 1239. એમાં જીએસટી ટકામાં, તો જીએસટી ટકામાં બરાબર 18%. ચાલો આગળ જોઈએ તો શું લખાશે? ધારો કે વસ્તુની છાપેલી કિંમત બરાબર રૂપિયા 100, તો જીએસટી રૂપિયામાં બરાબર છાપેલી કિંમત ગુણ્યા જીએસટી ટકામાં છેદમાં 100. બરાબર, છાપેલી કિંમત 100, જીએસટી 20, છેદમાં 100. 100 100 ઉડી જાય, કેટલા રૂપિયા આવશે? સોરી 18 છે અહીંયા, 20 નથી, કેટલા છે? 18 છે. જીએસટી કેટલા છે? 18. તેથી જવાબ શું આવે? રૂપિયા 18. ઓકે, ચાલો જીએસટી 18 આવી ગયો. તો હવે તમે શું કહી શકો કે વસ્તુની પડતર કિંમત, તો વસ્તુની પડતર કિંમત બરાબર રૂપિયા 100, જો છાપેલી કિંમત પ્લસ જીએસટી રૂપિયા 18, તો 100 પ્લસ 18 કેટલા થઈ જાય? રૂપિયા 118. તો વસ્તુની પડતર કિંમત તમને કેટલામાં પડશે? 118 રૂપિયામાં. તો વસ્તુ 118 રૂપિયામાં પડે જીએસટી સાથે, ત્યારે એની છાપેલી કિંમત કેટલી છે? 100 રૂપિયા. એ લખી શકો કે જો રૂપિયા 118 પડતર કિંમત હોય, જો રૂપિયા 118 પડતર કિંમત તો રૂપિયા 100 કેવી કિંમત? છાપેલી કિંમત. તેથી રૂપિયા 1239 આપણી ઓરિજિનલ પડતર કિંમત છે, ઓરિજિનલ પડતર કિંમત, તો રૂપિયા કેટલા છાપેલી કિંમત છે. ઓકે, જોઈએ આગળ. 1239 ગુણ્યા 100 છેદમાં 118. ક્લિયર? ચાલો હવે આનો શું કરવાનું હોય? ભાગાકાર કરવાનો હોય. તો 1239 એનો ગુણાકાર 100 સાથે કરો એટલે તમને શું મળી જશે? 1,23,900 ભાગ્યા 118. બસ આનો ભાગાકાર કરવાનો છે, એકદમ ઈઝી છે. 1,23,900 ભાગ્યા 118, 118 એકા 118, એટલે 123 માંથી 118 જાય મતલબ 5 વધે, ઉપરથી ઉતાર્યા 9. 118 નો 59 સાથે ભાગ ન ચાલ્યો, એનું મૂક્યું મીંડું, ઉપરથી ઉતાર્યો 0. હવે 118 પંચા કેટલા થશે? 590 થશે. 118 ગુણ્યા 5 કરશો એટલે 590, 5 અઠા 40 નું 0 વધી પડી 4, 5 એકા 5 ને 4 9, 5 એકા 5, 5 590 માઇનસ 0 0 0. હવે ઉપરથી ઉતારો 0, એનો ભાગ ના ચાલ્યો એનું મૂક્યું 0. જોજો ત્યાં ખાસ ધ્યાન રાખજો એક ભાગાકારમાં, આ બહુ મોટી ભૂલ છે તમારી, ત્યાં ભૂલ કરવા છે. ચાલો કેટલા રૂપિયા આવ્યા? રૂપિયા 1050. આમ વસ્તુની છાપેલી કિંમત બરાબર રૂપિયા 1050. ક્લિયર? જોવો નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન, જે ડાઉનલોડ કરવાની છે અને ડાઉનલોડ કરવાની લિંક ક્યાં છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. ખાસ ધ્યાનથી ડાઉનલોડ કરજો અને ડાઉનલોડ કરવાથી તમને મળશે શું? નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. સરસ મજાના લાભ મળે છે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ લેજો.
બહુ જ ઉપયોગી થશે તમને, બરાબર છે? તો આપણે વિદ્યાર્થી મિત્રો ખાસ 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 ભૂલાઈ ન જાય એ માટે ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું swadhyay 7.2 સંપૂર્ણ સમાપ્ત થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર મળવાનું છે swadhyay 7.3 સાથે. મસ્તીનું છે, ચક્રવૃદ્ધિ વ્યાજ વાળા દાખલા આવે છે. આવી જજો રેડી થઈને, not pen લઈને મારી સાથે બેસી જજો. બેસવાના ને? તો બેસીશું સાથે, લખીશું, વાંચીશું, મોજ કરીશું, મજા કરીશું અને સારામાં સારું પરિણામ લાવીશું વિદ્યાર્થી મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.